ભાઈ દાદા બધા સૌને વિનંતી કે આપણે શાંતિ રાખીએ. આપણી વચ્ચે વિક્રમભાઈ સુપરસ્ટાર આપણા વિક્રમભાઈ ઠાકોર પધાર્યા છે. આપણે એમનું ભેગાથી ભવ્ય સ્વાગત કરીએ. વિક્રમભાઈ એ દિવસે કહ્યું હતું કે હવે જ્યારે પાટણની ધરતી પર આવીશ ત્યારે ભૂમિપૂજન કરીને આવીશ. એટલે આજે ભૂમિપૂજન થઈ ગયું છે વિક્રમભાઈ, અને તમે બધાના છો. Most welcome, welcome. આપણે ગેનીબેનને સાંભળવાના છે, વિક્રમભાઈ અને જિગ્નેશભાઈને પણ સાંભળવાના છે. એટલે સૌ મિત્રોને વિનંતી, ભાઈ વિક્રમભાઈ સિવાયના બાકી કોઈ માણસ ઉપર નહીં આવે. ભાઈ વિક્રમભાઈની જગ્યા ત્યાં, હા ત્યાં જગ્યા કરજો વિક્રમભાઈની સ્ટેજ પર. બસ ભાઈ હવે ઉપર લાવી દો, સીધા સ્ટેજ પર લાવી દો મિત્રો. ભાઈ સીધા સ્ટેજ પર આવી જાઓ મિત્રો. ભાઈ કલાકારો ઊભા છે સ્ટેજ પર, જગ્યા કરો મિત્રો. પાટણના મિત્રોને વિનંતી કે બધા ઊભા થઈ જાય. પાટણના મિત્રો બધા જગ્યા કરે, સ્ટેજ પર કલાકારો આપણો આવે છે. બેન પુષ્પાબેન બેસો, બાકીના મિત્રો ઊભા રહો. બાકીના મિત્રો થોડા ઊભા થાય. પાટણના સ્થાનિક મિત્રો ઊભા થાય. સ્થાનિક મિત્રોને વિનંતી ઊભા થાય ઝડપથી. અહીંયા આપણા મહેમાનો આવે, બેસવાની વ્યવસ્થા તો કરવી પડે. શાંતિ રાખો આપણે બધા. વિક્રમભાઈ ઝડપથી ઉપર લાવી દે ભાઈ. ભાઈ બકુબા ઝડપી લાવી દો ઉપર.
ભાઈ, પાછળથી જગ્યા ખાલી કરો.
હું આપણા સમાજના આગેવાન જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી અભયસિંહભાઈને વિનંતી કરીશ કે તેઓ પણ આપણને શુભેચ્છાઓ આપશે.
પાછળ વાળીઓ મિત્રો, જગ્યા ખાલી કરો.
ભાઈ શ્રી અભયસિંહભાઈ, મનોજભાઈ માઇક આપો અભયસિંહભાઈ. મનોજભાઈ માઇક આપો અભયસિંહભાઈને. આપણે બધા બેસી જઈશું. વિક્રમભાઈને બસ, બાકીના લોકો રહેવા દઈએ. વિક્રમભાઈ ઉપર આવી જાય. વિક્રમભાઈ આવી જાઓ, આવી જાઓ વચ્ચેથી, વચ્ચેથી વિક્રમભાઈ. બે ભાઈ ઝડપથી આપણે તો સીધા સ્ટેજ પર બેસાડો, એટલે પછી મળીએ આપણે શાંતિથી. બસ બસ, બધા મહાનુભાવ મળવા લાયક છે, પણ શાંતિથી મળીએ આપણે. અભયસિંહભાઈને વિનંતી કરું કે તેઓ પોતાનું ઉદ્બોધન કરે. અભયસિંહભાઈ ઠાકરાસણ સામાજિક આગેવાન છે. ભાઈ બેસી જાઓ, બધા બધા બેસી જાઓ અને આપણી મહેમાનો આવે એમની બેસવાની વ્યવસ્થા કરો. અભયસિંહભાઈ.
બોલો સદારામ બાપાની, બોલો સદારામ બાપાની. આજે સદારામ સેવા સમિતિ મારફતે કન્યાઓના હોસ્ટેલનું ભૂમિપૂજન થઈ રહ્યું છે, ત્યારે તેને શોભાવા અને ઇતિહાસનો સાક્ષી બનવા માટે અહીંયા ઉપસ્થિત બનાસકાંઠાના એમપી મારા બેન શ્રી
સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિગ્નેશભાઈને મેં વાત કરી કે ભાઈ આવવું પડશે, કે સાહેબ મારું નામ લખી દેજો. એટલે જિગ્નેશભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપ સર્વને બહુ ખૂબ દિલથી ભાવભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ, એક ફરમાઈશ આવી, જાગો જાગો ઠાકોર જાગો.
ભાઈ સલોનીબેન,
પણ હવે જાગી ગયા છીએ આપણે, હવે ગાવાની જરૂર નહીં. બોલો સલોનબેન, બધા બોલો, બધા કલાકારો, આપણા બધા કલાકારો. જિગ્નેશભાઈ તમે બી આવી જાઓ.
આવી જાઓ.
ભાઈ એસબી ગ્રુપ ઉતર્યું, આવી જાઓ. ગબ્બરભાઈ બધા આવી જાઓ, આપણા
આવી જાઓ. તેજલબેન આપી લો. ભાઈ આપણા સમાજનું ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે.
બધા કલાકારો આવી જાઓ.
તમામ મારા કલાકારો અહીંયા આવી જાય.
તેજલબેન,
ભાઈ
હમણાં મારી પિક્ચર રિલીઝ થઈ વિક્રમ નંબર 1. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, વિજય સિનેમા, કઈ સિનેમા હતું? હા, વિજય સિનેમા. ઓ તમે છો જો ઠાકોરની સાથે, તમે છો જો ઠાકોરની સાથે, તો બાજી જીત લઉં એકલા હાથે. આવો ગબ્બરભાઈ, બધા આવો ને, ક્યાં જાય? એસબી ઉમદાજી આવો. અને જો અમારું આખું કલાકાર ગ્રુપ અમારા નવઘણજીની ટીમ સાથે છે ને હંમેશા રહીશું. અને બસ વધારે કંઈ કહેવું નહીં, કોઈને ગાવું નહીં, બધાને ખાવું છે. એટલે અમારા બંકા મારા બાબાવી ભરવાડ, ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને બધાને તમે કેટલા વાગ્યા? 2:30 વાગવા આવ્યા, બધાને તમે શાંતિથી સાંભળ્યા અને બધા કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેસી રહ્યા અને તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને સવારે પાછા અહીં આવ્યા, ફક્ત ને ફક્ત તમારા માટે, અમારા સમાજ માટે, અમારા ચાહકો માટે. એટલે એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરિભાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા, હા, બે બે ખરીદો તમે તાર. હા, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ચા પીધી હો, અને પછી મિલાઈને પીધી, મિલાઈને, અલગ અલગ નહીં પીધી મેં, બેના મિલાઈને પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હલો ભાઈ, જિગ્નેશભાઈ કવિરાજ આ બાજુ આવો. જિગ્નેશભાઈ
જિગ્નેશભાઈ આવો.
આવો ભાઈ, આ બાજુ આવો. ભાઈ જિગ્નેશભાઈને વિનંતી કરીશું, આવી જાઓ, આ બાજુ.
હે રજવાડી સિને રજવાડી સિને મોણા ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર યારી તો રહીએ.
તો ભાઈ અહીંયા આપણા આમંત્રણને માન આપીને આવેલા આપણા મહેમાન શ્રી એવા જિગ્નેશભાઈને વિનંતી કરીશું. ગાવાની તો ના પાડે છે, ખાવાની વાત કરે છે, પણ ભાઈને વિનંતી કરીએ કે અમારી સમિતિ માટે અને અમારા સમાજ માટે બે શબ્દો બોલે.
ખરેખર બાબાભાઈનો ધન્યવાદ, મહેશભાઈનો ધન્યવાદ અને આ ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થાને જે છત્રાલય બન્યું છે એ તમામ ટ્રસ્ટીઓને પણ ધન્યવાદ. અહીંયા વિક્રમભાઈથી માંડીને બધા કલાકારોને જેટલા નામ દઈએ એ બધા એમાં વિક્રમભાઈ અમારા ખાસ મોટા ભાઈ છે અને અમારાથી સિનિયર છે, એકવાર વિક્રમભાઈને જોરદાર તાળી વધારી દો. અને ખાસ અહીંયા પાટણમાં આવવાનું થયું ત્યારે ઈરે ડુંગળી જાય હે મારી ડુંગળી હે પાટણ મોટું એ શેને શેને યાદે મળી જઈ અધૂણીની છે એ મારી અધૂમણી. એને ગડનારો કટોણાની મોય એ મારી અધૂમણી. એટલે અહીંયા હેલો, અહીંયા જાજુ ગાવાનું છે નહીં અને આ ગાવાનું આ જગ્યાએ નથી. આ આપણે ખાસ છાત્રાલય માટે ઊભા બેઠા છીએ, અહીંયા આગળ ઊભા થયા છે ત્યારે દરેક કલાકારોનો ખૂબ ખૂબ અહીંયા આભારી છે. આગળ વધો વિક્રમભાઈ, જય હો.
હાલો, હા બાંકો ભાઈ, વગાડો કરજો જોરથી હો.
ભાઈ
ભાઈ એક વાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે શેઠ એટલે ખોટું બોલાય નહીં, 2 દી પહેલા અમારા ભૂમતાજીને મેં નંબર લઈને આમેથી ફોન કર્યો ભાઈ, બોલો હું એનો આશિક છું યાર. ક્યાં છે ભૂમતાજી છે? હા બોલો, એકવાર વિક્રમભાઈ એમને બંકો બંકો
હેલો હેલો
હા, મારા વિફરેલા વાઘ. હા લ્યો, લાવો હવે મારા ચાહકોની ખાસ ખાસ ફરમાઈશ છે એટલે ભાગડી તો મારે બોધવી જ પડશે, બરાબર?
પાઘડી બોંધ્યા વગર ડાયલોગ નીકળતો નહીં અમને એવું છે. હા, તો હવે હા હા, આખો અવાજ બદલાઈ જશે હો, જોજો તમે.
વાઘુબા છે, વાઘુબા એક માઇક વાઘુબા ના લો.
વાઘુબા ઊભા.
હાલો.
હાલો હાલો હાલો. પેલા આપણે મારા કે સદરામ બાપુની જય બોલાવવાની, બે હાથ અધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ. વાહ, આવો સમાજ એક થયો હોય, આવો સરસ મજાનું આયોજન કરેલું હોય અને મારા સમાજ માટે ગીત ગાવું હોય ત્યારે વાત કરો. રજવાડી શિયે લંબે મોન ભેર લઈને, રજવાડી શિયે લંબે મોન ભેર લઈને, ક્ષત્રિય ઠાકોર અમે કહીએ.
હે પાટણના છીએ, પાટણના છીએ અમે મોન ભેળીએ, ક્ષત્રિય ઠાકોર આવે. હે રજવાડી છીએ અમે મોન ભેળીએ, રજવાડી છીએ અમે.